સુધારો છો?
કેરી કેરી.
ઘરે સુધારી કોઈ દી?
નહીં નહીં.
હે?
નાખ્યું, મરચું નાખ્યું, મીઠું નાખ્યું.
થોડો ગોળ નાખી દો.
ગોળ નથી પણ ખાંડ નાખી આપણે.
સ્વાદ આવી જાય ને.
ગોળની જગ્યાએ ખાંડ નાખી આપણે.
સ્વાદ અનુસાર ખાંડ નાખેલી.
તો મિત્રો, અત્યારે કાજુને બાફવા મેકી દીધા છે. જી, એ શનિપાજી, તમારું શું થયું શાકમાં? હવે કેટલી વાર છે?
બસ 10 મિનિટ. 10 મિનિટ.
તો મિત્રો, અત્યારે બધાય ભાઈઓ અત્યારે તો ઊભા છે, કારણ કે ક્યારે શાક શનિપાજી ઉતારે ને ક્યારે.
ને મંગળવાર.
એવું એમ? શનિને શુક્રવાર જેવો લાગે શનિ. હે શનિ?
તું કે સંપલની બાજુમાં
આ ઘરે માતાજીની પૂરા પૂરા આવે.
પડ્યું નથી રહેતું ને આમાં કઈ.
જોજો, ઓલું પાણી ગરમ.
આલે ડુંગળી ઉપર લે.
તો મિત્રો, અત્યારે કાજુ ગાંઠિયાનું શાક અત્યારે આપણું તૈયાર થઈ ગયું છે. શું લઈ હોય ભાઈ?
હા, તો અહીંયા વાવાઝોડામાં કેરી પડી જ ભાઈ.
રામ રામ, જય માતાજી. Welcome back to my new vlog. કેમ છો બધા મિત્રો? મજામાં છો? અમે તો અત્યારે નીકળ્યા બાબરાથી આવી છીએ ધારી ગીર વાડીએ, કારણ કે વાડીએ આવી બધા મિત્રો પણ આવેલા છે. અમને પીબી તો પીબી ગાડી હાકે છે. આ પીબીના બધા મિત્રો આવેલા છે બધા બહારથી.
રામ રામ.
તો આવી છીએ ધારી વાડીએ. વાગી ગયા છે મિત્રો 7 અને આપણે અડધો પોણો કલાકમાં પહોંચવાનું છે. 90 કિલોમીટર કાપવાના છે અને નીકળ્યા છીએ અમે બાબરાથી આવી છીએ ધારી, 90 કિલોમીટર છે. તો ચાલો આપણે ધારી વાડીએ જઈને જોઈ અને વાડીએ કંઈક કરશું નાના મોટું હાટે રોટલા બોટલા. રોટલા આપણે ઋષિભાઈને ખાના બનાવતા આવડે. ઋષિભાઈ, બરાબર ને? તો ચાલો મિત્રો, મળવી આજની આપણા વ્લોગની અંદર ઠેઠ સુધી બના રહીજો. અને મિત્રો, નવા કોઈ આવેલો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલશો જ નહીં. તો ચાલો મિત્રો, મળીએ. તો મિત્રો, જો ગુરુદેવ પેટ્રોલ પંપે અમે પહોંચી ગયા છીએ, વરસડા રોડ. અને આ જો ગાડી આપણી ઊભી છે. હજી બીજી ગાડી આવે, ગાડીની વાટે ઊભા. તો બીજી ગાડી પણ આવી ગઈ છે. મહેમાન છે અને મહેમાન આવી ગયા છે. ગાડી આવી ગઈ. હા પાજી, કેમ છે? સત શ્રી અકાલ, સત શ્રી અકાલ. પાજી, કેમ છે? જો મિત્રો, અત્યારે બધો ઠાકર ધણીમાં બધા જો ચા, અત્યારે ચા ની મોજ લે છે બધા મિત્રો. મિત્રો, જો વાગી ગયા 9:15 અને અમે જો વાડીના રસ્તા ઉપર જઈને જાવી છીએ વાડીએ, કારણ કે થોડુંક મોડું થઈ ગયું હતું અમને. જો વાડીએ પહોંચવામાં જઈને વાડીએ પહોંચીને તમને બતાવું વાડીનો વ્યૂ.
જો મિત્રો વાડીએ પહોંચી ગયા છીએ અને જો વાડીએ તો બધા ભાઈઓ અત્યારે જો બધા શાક બકાલું બધા બનાવે છે, શાક બનાવવાનું છે.
આખું ખાલી તકવાનું કોઈ દેખાણું નહીં.
જો આ અત્યારે ભાઈ એક છે અમારા મામાના ગામના, અમને ઓળખતા નથી એવું અમને લાગે છે. શું છે?
બસ મજા મજા એકદમ મોજ મોજ.
મોજ? કઈ દુનિયામાં?
બસ અત્યારે તો અહીંયા
અહીંયા શું બનાવો છો સામે ચૂલે બેઠા બેઠા?
કાજુ ગાંઠિયા બનાવી.
કોણ કારીગર છે?
કારીગર તો કાનભાઈ છે.
એવું એમ?
હા હા, ના ભાઈ ના.
કાજુ ગાંઠિયા જ ખવડાવજો, બીજું કઈ ન ખવડાવતા. તો જો મિત્રો અમે અત્યારે વાડીએ છીએ ને ભાઈ અત્યારે કાજુ ગાંઠિયાનું શાક બનાવવાના છે. જોવી કાજુ ગાંઠિયાનું શાક એના કાનભાઈ કેવું બનાવે છે. શું લઈ આવો ભાઈ?
હા, તો અહીંયા વાવાઝોડામાં કેરી પડી જ ભાઈ.
વાવાઝોડામાં કેરી પડી છે એમ? એક કેરીનો ભાવ શું ખબર છે પેલા?
ખબર નહીં ભાઈ.
200 રૂપિયાની એક કેરી છે હોય.
હે છે ભાઈ, નહીં કીધું ભાઈ.
અહીંયા રોકડા પૈસા પેલા ગૂગલ પે માં નાખવા પડશે શનિભાઈ.
નથી ભાઈ, યારે ક્યાં છે ભાઈ?
હે એમ નો હાલે ને?
પાછી મૂકી આવો ભાઈ.
અરે ભાઈ,
એમ નહીં ભાઈ, પાછી તું નહીં કરીએ તો આંબે
અરે ના બાપા ના, વાવાઝોડામાં કેરી.
નથી હોય ત્યાંથી કેરી તોડી તોડી લાવો ભાઈ. આ કેરી તોડવાની રીત નથી હો.
એક કેરીની કેટલાની કિંમત ખબર તમને?
હા એમ ઠાકુર, તમે શું જાણો એક કેરીની કિંમત?
વાહ, ક્યા બાત હે.
હે શું કયો, કેરી કેવી લાગી?
એક નંબર.
પડેલી હતી કે તમે તોડી હતી?
પડેલી હો.
પડેલી હતી ને. પડેલી કેરીમાં સ્વાદ રિયલ સ્વાદ હોય, ટેસ્ટ એકદમ નેચરલ ઓર્ગોનિક કેરી છે હો ભાઈ.
કાંઈ નહીં ભાઈ, અહીંયા નહીં નો રે. પેલા અહીંયા ઊભી કરે.
તો મિત્રો અત્યારે કાજુને બાફવા મેકી દીધા છે પાણીમાં. આપણે બનાવવાનું છે કાજુ ગાંઠિયાનું શાક. ભાઈ લો અહીંયા મીઠા થાળીમાં ફૂંક મારો. હે ભાઈ, થાળીમાં શું છે તમે ફૂંક મારો છો?
મકોડો મકોડો.
મકોડો છે એમ? તમે આ બે શું સુધારો છો?
કેરી કેરી.
ઘરે સુધારી કોઈ દી?
નહીં નહીં.
હે જો મિત્રો આવી સરસ મજાની બધા જો મિત્રો અરે જો બધા રમત કરે છે ને હું એની વાતો હાલે છે અત્યારે. હું એનું કરતા કરતા પણ અત્યારે જો કેરી સુધારવામાં મશગુલ છે બે ભાઈઓ.
ઉભો રે, ગાંઠિયા નાખી દે.
હે ભાઈ, આ તમે હવે આમાં શું શું નાખ્યું છે તો કયો. શું નામ તમારું?
આમાં નાખ્યું તેલ પ્રભાતભાઈ.
નામ પ્રભાત. આનામાં તમે શું નાખ્યું છે?
તેલ નાખ્યું, મરચું નાખ્યું, મીઠું નાખ્યું.
થોડોક ગોળ નાખી દો, સ્વાદ આવી જાય ને.
ગોળ નથી પણ ખાંડ નાખી આપણે. ગોળની જગ્યાએ ખાંડ નાખી આપણે.
ખાંડ નાખેલી.
જો મિત્રો આ છે ટોમેટાની ગ્રેવી, આ છે ડુંગળીની ગ્રેવી અને અમારા ભાઈ પાજી પાસે બધો મસાલો છે. પાજી મસાલો શેનો શેનો છે?
મને નથી ખબર.
હે મસાલા લઈને બેસી ગયા છો. આ એ શું છે? લાલ મરચું, ધાણા જીરું,
લાલ મરચું, ધાણા જીરું, હળદર, ગરમ મસાલો, ખડા મસાલો,
ગરમ મસાલો, ખડા મસાલો, પછી ડુંગળી આદુ લસણની પેસ્ટ.
પેસ્ટ.
અને આ જો મિત્રો મેકી દીધું છે તેલ.
આ જો આપણું અત્યારે તેલ મેકી દીધું છે. આ બાજુ જો આપણા કાજુ બફાઈ ગયા છે અને આ જો અમારા શનિ પાજીનો ધાબા. એ શનિપાજી ધાબા, શનિપાજી ધાબા નામ રાખી દેવો આજે, શનિપાજી ધાબા.
ખાઓ પીઓ એશ કરો.
આ જો મિત્રો શનિપાજી ધાબા. અને આ જો પીબી અત્યારે તો બેઠા છે, ખૂડે જ છે, એ શાક બનાવે છે. અને શનિ તો અત્યારે આમાં બળતણ નાખે છે. અને આ જો પાજી અત્યારે શું કરે? પાજી તમે શું કરો છો?
જીવડા પડે બહુ.
જીવડા ના પડે.
હા પડે આમાં. બોલો ખેંચી લેતો.
હા જો મિત્રો અત્યારે એક કાજુ ગાંઠિયાનું શાક બનાવવા માટે તો અત્યારે કેટલા બધા ભાઈઓ અત્યારે તો કાજુ ગાંઠિયાનું શાક બનાવે છે. અને આ જો અત્યારે બધા ભાઈઓ અત્યારે ફૂલ મોજમાં છે એમની.
ઊંધા માથે છે બધા.
બધા ઊંધા માથે છે. હાચી વાત તમે કીધી હો ભાઈ. આમ જો ઊંધા માથે તો ઠીક, પણ ધુમાડો નકરો કાઢો તમે બધા.
ઓર્ગેનિક ઓર્ગેનિક શાક.
હે શનિપાજી, ઓર્ગેનિક ઓર્ગેનિક
એક નંબર
જી. એ શનિપાજી, તમારું શું થયું શાકમાં? હવે કેટલી વાર છે?
બસ 10 મિનિટ. 10 મિનિટ.
આ જો મિત્રો ગ્રેવી પણ આવી સરસ મજાની બની ગઈ છે. આ ભાઈ એમ કહે છે કે 10 મિનિટ લાગશે. તમે શાક કાજુ ગાંઠિયાનું બનાવેલું પેલા?
એકે વાર નહીં.
હે તો મિલા શાક કેવું થશે?
એકે વાર નહીં.
નહીં, એક નંબર.
હે તું તો એમ કેતો કાનભાઈ બનાવવાના, આ ભાઈ બીજા ભાઈ બનાવે છે.
એક નંબર થશે. કાનભાઈ બનાવે છે.
ભાઈ શું નામ તમારું? ઉત્સવભાઈ બનાવે છે.
પાણી ભરીને.
હે કાનભાઈ પાણી લઈને આવ્યા.
કાનભાઈ પાણી લઈને આવ્યા.
લો ભાઈ. તો મિત્રો અત્યારે કાજુ ગાંઠિયાનું શાક અત્યારે આપણું તૈયાર થઈ ગયું છે. અને હવે જો આમાં ગાંઠિયા નાખ્યા છે માથે. કાજુ નાખી દીધા ભાઈ?
પેલા ક્યારના નાખી દીધા ભાઈ.
હે ક્યારના નાખી?
ક્યારના નાખી દીધા?
બહુ વધારે ઉકળવા ન દેતા હો.
અરે નહીં, સમજો.
હવે મિત્રો સાવરકુંડલાનું પ્રખ્યાત કાજુ ગાંઠિયાનું શાક આપણું અત્યારે વાડીએ તો તૈયાર થઈ ગયું છે.
સાવરકુંડલા?
સાવરકુંડલાનું શાક છે, પ્રખ્યાત આઈટમ. ખબર છે તને? આપણે બધા હમણાં લાવ્યા. શનિભાઈ કેવું બરોબર બને છે કે નથી બરોબર બનતું?
એક નંબર.
સાચું બોલજો હો. લાવો શાકો નાખો તો થોડું લાવો તો.
હજી બાકી છે.
આમ લાવો તો ખરા સમસો. મિત્રો જો શાક અત્યારે થઈ ગયું છે, ઘટે છે હજી આનામાં કઈ.
શું ઘટે?
વાઈસ નથી હોતી ખબર?
શરદી બધી નથી થઈ ગઈ?
વાઈસ નથી આવતી ને?
હા બસ, ગરમ મસાલો નાખો થોડો.
ક્યાં વાગ્યું ભાઈ? હે ભાઈ ક્યાં વાગ્યું ચાકુ?
આમાં તો રોઈ દેખાય ગયો.
ના ના ભાઈ, ટમેટાની શીરું છે. ના ના, તને 108 માં ફોન કરો, 108 માં ફોન કરો. શની તાર ભાઈ બંને યાર ચાકુ લાગી ગયા રામનો. 108 માં ફોન કર્યો.
એક તો કેમ આવે?
બહુ સરસ રીતે.
બરોબર.
કના જોઈ લે ને હવે.
હે?
તો મિત્રો અત્યારે બધાય ભાઈઓ અત્યારે તો ઊભા છે, કારણ કે ક્યારે શાક શનિ પાજી ઉતારે ને ક્યારે બધાય ખાવી એની વાટે બધાય બેઠા છે હવે હો.
સાઈડ પડ નાખવાની.
હે શનિ પાજી, આ બધા શાક વાટે ઊભા હો. હે
ભૂખા કાઢવા.
એક ભાઈ ને પાછું આજ શું છે? મંગળવાર છે.
હું કીધું?
આ ભાઈ ને મંગળવાર છે.
ઘરે કેમ છે?
એવું એમ? શનિને શુક્રવાર રહ્યો લાગે શનિ. હે શનિ, તું શુક્રવાર નથી રહ્યો ને?
અરે હું શનિવાર. હા તો લાય, હું તો લઉં ને.
ના ના, સડવા દે હજી.
અરે તું કે નહીં.
આ ઘરે માતાજીની પૂરા પૂરા આવે.
જોજો ઓલું પાણી ગરમ ઢોળાય નહીં તારા પગ ઉપર.
હવે તો શનિ અત્યારે ઉતારે છે અને આ બાબરાની અંદર કાલે છે ને રસોઈના ઓર્ડર લેવાનું ચાલુ કરી દેવાના છે શનિ હો.
અરે જેલા, આલે ડુંગળી ઉપર લે.
સલાડ નથી સુધારી?
જેલા.
હે શનિ, ઓલા મીંદડાના બચોળિયાની ઘોડે તું તપેલું ઘડીક અહીંથી અહીંથી ફેરવો છો.
હા, તો હું કરું ભાઈ?
હે
હાલો ભાઈ, હાલો.
હા બસ, આમાં નાખો ઘરે.
ભાગ્યો. બોલ, આને યાદ આવી ગયું.
આમાં આપણે તમારે જીરું મીઠું નાખવું હોય તો નાખું ભાઈ, એ મૂકજો.
લીંબુ આમાં નાખજો એલા.
ઉભો રે, ઉભો.
હા, એને જ નાખવું હોય.
હજો અત્યારે શનિભાઈ અત્યારે જો બધાને થાળીમાં પીરસે છે ને જો બધા બેસી ગયા છે. હજી પાછળ કોણ ભાઈ મહિલા? આપણે બે હજી બાકી રહ્યા ઊભા, આપણે પાછળ જમી.
હા, બોલો બોલો. હા હા હા.
હલો મિત્રો, બધા જો અત્યારે બેસી ગયા છે જમવા માટે. અને અમારા જો પાજી અહીંયા બેઠા. પાજી, કેરી ખાધી તમને ભૂખ તો નહીં હોય ને હવે?
હા, નહીં હો, સાચો સાચો.
સાચું?
ભૂખ નથી.
તો જો મિત્રો, અત્યારે અમે બગીચામાં જ નીકળી ગયા છીએ કેરી લઈને. હવે આવી છીએ પાછી બીજી વાડીએ. અને હું ને જો મહિલો બે નીકળ્યા છીએ અત્યારે બગીચામાંથી કેરી લઈને. જો બગીચો કેટલો સરસ મજાનો બગીચો છે ને, કોમેન્ટ મિત્ર ખાલી કરજો હો ને. આ જો નાળિયેરી.